તો રાજદ્રોહના કેસમાં સપડાયેલા હાર્દિકને આજે Visnagar લઈ જવાશે. ગત મોડી રાત્રે હાર્દિકને Mehsana લવાયો હતો, જ્યાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે તેને પોલીસ હેડક્વાર્ટરમાં રાખવામાં આવ્યો. આજે હાર્દિકને પોલીસ હેડક્વાર્ટરથી Visnagar લઈ જવાશે. Mehsana માં હાર્દિક સામે 3 ગુના દાખલ થયા છે, જેમાં બહુચરાજી, શંખલપુરમાં વિના પરવાનગીએ સભા યોજવી, Visnagar માં ધારાસભ્યની ઓફિસોમાં તોડફોડ તેમજ Mehsana માં જાહેરનામા ભંગનો કેસ દાખલ થયો છે. આજે બપોર બાદ હાર્દિકને કોર્ટમાં રજૂ કરીને તેના રિમાન્ડની કાર્યવાહી હાથ ધરાય તેવી શક્યતા છે. હાર્દિકને Mehsana લવાતા જિલ્લામાં બંદોબસ્ત પણ વધારી દેવાયો છે. ખાસ કરીને પાટીદાર આંદોલનમાં સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસને એલર્ટ રહેવા જણાવ્યું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા સંકેતજી. સંકેત, આજે હાર્દિકને કોર્ટમાં રજૂ કરવામાં આવવાનો છે, શું માહિતી છે?
જી કૃષ્ણા, જે સમગ્ર પાટીદાર અનામત આંદોલન છે તે Mehsana થી શરૂ થયું હતું અને Visnagar માં જે આગ ચંપા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તે પરિસ્થિતિના અનુસંધાને Mehsana જિલ્લામાં જુદી જુદી જગ્યાઓ ઉપર તેના 4 ફરિયાદો દાખલ કરવામાં આવી છે. Mehsana જિલ્લાની જે વાત કરવામાં આવે તો Mehsana ના Visnagar, ઊંઝા, સોરી Visnagar, બહુચરાજી, શંખલપુર અને સહિત મોઢેરા અને કડી ખાતે 4 ફરિયાદો દાખલ કરવામાં આવી છે. જે પરિસ્થિતિ હતી તે જ અનુસંધાને તેમના સામે જે પરવાનગી વિના સભા સંબોધવા અને સહિતના ટોળા સામે ઉશ્કેરણીજનક જે વાતો કરવામાં આવી હતી અને પાટીદાર અનામત આંદોલન જે હતી તેના અનુસંધાને કલમ ઉમેરવામાં આવી હતી. પોલીસે 4 ફરિયાદોના અનુસંધાને હાલ જે Visnagar નો જે બનાવ હતો, જે આગ ચાંપવામાં આવી હતી, એમએલએની જે ધારાસભ્ય જે છે તેમની ઓફિસની તોડફોડ કરવામાં આવી હતી, તે સમગ્ર જે બાબત હતી તેના અનુસંધાને Visnagar ખાતેની અંદર હાલ ગત મોડી રાતે લાવવામાં આવે છે. Visnagar અત્યારે હાલ સેન્સિટિવ મુદ્દો છે, તેના અનુસંધાને Visnagar અત્યારે હાલ પોલીસ લઈ નથી ગઈ અને Mehsana ખાતે તેને ડીએસપી ઓફિસ ખાતે રાખવામાં આવે છે. ડીએસપી ઓફિસ કઈ જગ્યા મૂકવામાં આવે છે તે આ બાબતે અત્યારે હાલ પોલીસ કંઈ પણ કહેવા મચક આપવા તૈયાર નથી. અત્યારની જે પરિસ્થિતિ છે જે જાણવા મળી રહી છે તેમાં ફાસ્ટેગ કોર્ટ Visnagar ખાતે તેને ખસેડવામાં આવશે મેજિસ્ટ્રેટ સમક્ષ અને રિમાન્ડ સહિતની માગણી કરવામાં આવશે. અને આ બાબતે એમ કહી શકાય કે Mehsana જિલ્લામાં હવે Hardik Patel 4 થી 5 દિવસ રોકાય તેવી શક્યતાઓ છે. રિમાન્ડના અનુસંધાને તેને મોઢેરા સહિત શંખલપુર અને બહુચરાજી પોલીસ સ્ટેશનથી સહિત કડી પોલીસ સ્ટેશન પણ ખસેડવાય તેવી શક્યતાઓ રહેલી છે. એટલે વારા પરથી પોલીસ પોતાના ટ્રાન્સફર વોરંટના આધારે હવે Mehsana જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ફેરવશે તેવું નકારી શકાય તેમ નથી.
જી સંકેત, બપોર બાદ હાર્દિકને કોર્ટમાં રજૂ કરવામાં આવવાનો છે, તો સુરક્ષા વ્યવસ્થા કેવી ગોઠવવામાં આવી છે?
અત્યારે જે પરિસ્થિતિને નિર્માણ થયું છે તેના અનુસંધાને Mehsana જિલ્લા હાઈ એલર્ટ કરવામાં આવ્યો છે. હાઈ એલર્ટ પોલીસ દ્વારા અંદરખાને જ કરવામાં આવ્યો છે. એક બટાલિયન આખી એસઆરપીની કંપની પાલનપુરથી બનાસકાંઠાથી અહીંયા ખસેડવામાં આવી છે અને જે ચાપતો પોલીસ બંદોબસ્ત રહે અને Visnagar જે સૌથી વધારે સેન્સિટિવ મુદ્દો હતો, કાંસા અને વાલમ સહિતના જે આજુબાજુના જે ગામડા છે તે બહુ રોષે ભરાયેલા હતા, તેમાં કંઈક અનિચ્છનીય બનાવ ના બને અનુસંધાને પોલીસ ચાપતો બંદોબસ્ત રાખવામાં આવશે. આખી આખી પોલીસ બટાલિયન ત્યાં Visnagar ખાતે હાજર રહેશે અને ત્યાં અહીંથી જ ચાપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે Mehsana થી તેને Visnagar ખસેડાય તેવી શક્યતાઓ પૂરેપૂરી છે.
જી, આભાર સંકેત માહિતી આપવા માટે.